સર્વપ્રથમ ગુજરાતના મારા સૌ નાગરિકોને સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે દુનિયાભરના સૌ દેશો સાયબર ક્રાઈમની ચેલેન્જો અનુભવી રહ્યા છે અને તેમાં જ ભારત દેશમાં

પાંચસો કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે જેમાં ખૂબ જ સિનિયર અધિકારીઓથી લઈને એસપી સુધી તમામ લોકોની એક ટીમ જોડે જોડે ટેકનિકલ ટીમ બી એની અંદર અપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે જે ખૂબ ઝડપથી આવનારા દિવસોમાં ચાલુ કરીને રાજ્યના બધા જ જિલ્લાઓમાં જે સાયબર ક્રાઇમ યુનિટ છે એની સપોર્ટ સિસ્ટમ અહીંયાથી આપવામાં આવશે That hey, Mike, thank you,